વિરેન, એ વિરેન, હાલો વાહ નાખી દ્યો તાર પપ્પાને બરે. હાલો વાહ નાખી દ્યો. હાલો લઈ જાઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ના.
હાલો આજ નાખવાનું છે હરાદ. તે વહેલી ઉઠી અને નાખી દીધા હતા ચોખા પેલા જ, તે આપણે ચડી ગયા તે હવે આ બધા નાખી દઈએ.
ચોખા રાંધવા મૂકી દીધા હતા, નાખી દીધા હતા નહીં.
હા, રાંધવા મૂકી દીધા હતા, ચડવા.
હા, ચડવા. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય મુરલીધર. હેમ હેમ
અમારું બાઠિયું નીચું રહી જાય ને ત્યાં આવતું જ નથી કોઈ ભાવ. તમારે અલગથી લેવું પડશે. હેને હેને બોલો હાલો.
હું હું એક વાત તમને
નિરાતે કહી કે અટાણ અમારે નાખવું હે વાહ પછી.
હું ઈ પાસે કઈ
હા, નિરાતે આપણે જલાભાઈની વાર્તા સાંભળ્યું. અત્યારે અમે જો ભાણું હાથમાં હે વિરેનભાઈના અને મારા બાપુનો શ્રાદ્ધ છે ને તે અમે શ્રાદ્ધ નાખવા માટે ઊભા છે. હાથ પગ ધોઈ લીધા છે અને કરેણનું દાંતણ,
દાંતણ છે, તુલસીના પાન છે, ખાંડ ને ખીર છે.
હા, ખીર બનાવી ટૂંકમાં. ચોખા એમાં નાખવાનું હોય દૂધ, ખાંડ અને દાંતણ પાણી. હાલો તો દાંતણ પાણી પહેલા કરાવી લઈ, પછી આપણે વાહ નાખવાની છે.
જો ભાઈ
તો હાલો અમારા વિરેનભાઈ શરૂઆત કરે છે કોગરો કરાવવાથી એના દાદાને, એટલે મારા પપ્પાને.
કાકા
હા બોલ, કાક કાક બોલ બરક.
કાકા
હા એમ અમારા જલાભાઈ શીખાડે.
વન
હવે દાંતણ જાવ દે ભાઈ, આ કરેણનું દાંતણ હે હજી ને.
કાકા કાકા કાકા
બસ આલે હવે હે ને ખીર.
કાકા કાકા
હાલ જલાભાઈ,
હાલ.
એ હાથમાં નથી દેવું, એમને એમ લઈ લે ને તું. થોડું થોડું લેવાય, નકર ઢોરાઈ જાય. અહીંયા હા એમ
કાકા
રે ન્યાથી છેટો રે, ન્યા જ આવીએ એમાં જલાભાઈ નું બધું બાર.
કાકા
રેડી.
રેડી.
પાણી તો નાખી દઉં.
પાણી તારે ના નાખવાનું હોય જયારે. હવે હું વાહ નાખ દઉં ને પછી હો. કક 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 કક.
કાક કાક રાજુભાઈ હરખી નજર કરે હે, દેખાય હે ભલા નથી ને? ઠીક, વિડીયો સામો જાય એટલે રાજુભાઈ પછી હેઠું જોઈ જાય ભાઈ. હાલો નીરે નકર રાજુભાઈ જોક્સ તો કંઈક મારવો તો. હા રાજુને હું રાજુ શું કેવું છે રાજુ? કઈ નથી કેવું.
રામભાઈ.
રાજુને કેવું હે કે આ આપણો દાડો તો નથી.
હા,
રાજુભાઈ ને એવી જ કંઈક કોમેડી હે. હાલો આનું શું કરવાનું હવે?
હવે એ આમ સીપર ઉપર ઠલાવી આવ, કૂતરા ખાઈ જાય.
પાણી
પાણી તુલસી ક્યારે રેડી?
હાલ્યો ભાઈ, તુલસીને ક્યારે પાણી રેડી આવું.
હાલો.
લાવ લાવ એ લાવ.
હાલો આપણે શ્રાદ્ધ નાખી દીધું હે અને હવે અમારા છોકરા બે છે ને બેસી ગયા જમવા, એટલે હીરાવવા. હીરામણમાં આજે શું કરવાનું હે વિરેન?
આલુ પરોઠા.
આલુ પરોઠા, આલુ પરોઠા જ થાય છે હાંજના. અને હાંજે વિરેને ત્રણ ખાધા હતા, જલાભાઈ દોઢ ખાધું હતું, મેં બે ખાધા હતા, રાજુભાઈ સાડા ત્રણ.
મારે ઘરમાં થોડુંક હોય.
ઠીક, રાજુભાઈ સાડા ત્રણ ખાધા હતા.
જો
હવે બાયુનો આપણે આઈડિયા નથી, પણ વધારે જ કરી નાખ્યા હતા ને એટલે વહીતા હતા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો ત્યારથી મને ભાઈ બતાવ. હવે આજે હવે નથી ભાવતા,
પરોઠા નથી ભાવતા કા?
હવે નથી ભાવતું.
પણ હજી તો અહીંયા આવી આગળ ગરમ થઈ થઈને પાછા તઈ ખબર પડે ને, તો ખાવા જ નથી ફાઇનલ.
મારે જો ભીંડાનું શાક. ના, ચોરી ચોરી
ઓહો, તને ખબર તો નથી જ ને ફાઇનલ કે તારે કહેવાનું શું જોઈએ.
એને ભાવે ઈન.
તો ભાઈ હાલો જો અમારે વિરેનભાઈ ને હીરાવું હે, મને કહે હે કે હાલો પપ્પા, પણ મારે આગળ નથી ખાવું.
પેલા તો અહીંયા છે, અહીંયા છે. આમ
હા દહીં તો અહીંયા જ છે. તો અમારે વિરેનભાઈ વરી પાછા દહીં પરોઠા ખાવાની તૈયારીમાં હે.
ખોલી બંધ કરી દે તો
તો ભાઈ જો અહીંયા છે પરોઠા ને વરી પાછા ગરમ કરી કરીને છોકરાઓને દઈએ છે ને અહીંયા અમારે ઓરા હે હાંજના. કેવા હે જલા?
ખોલીને ટેસ્ટ નથી કરાતું. આ આ જો તો કેટલા કઠણ છે,
ખારા હે.
કઠણ હે, આપણી માંડવી પાકલ હે ને,
આટલો બહુ
કઠણ થઈ જાય.
બહુ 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 ટેસ્ટ નથી કરાતા.
હમ ખાઈ જજો. કેવા હે?
એલા ખાવા આવ્યો ને તો
કેવા કેવા હે.
મજા આવી.
થોડા થોડા ખારા હે.
જરાક ખારા થઈ ગયા ભાઈ. અને તન પાણી ધોયા ડેડવન હાંજે મેં હાંજના ઓલા મોરા પાણી પલાળીને રાખ્યા. આ બાજુ જો પરોઠા માંડ્યા ગરમ થવા, ચોટી જાય છે તાવડીમાં.
મારા પ્યાસ.
પીઝો હે, દેશી પીઝો.
હા, મારી મમ્મીને પીઝા મંડાવ તો સાચો આવે.
હા, કેને એક દી બનાવે.
એટલે
ભાઈ આજના દસ વાગી ગયા. લો અમારા છોકરા જાય છે ભણવા.
જરાક જાગો, ઓલું વલને દરવાજો
કેમના જલા? હે રાજુભાઈ તું
આ બેની મૂર્તિ તો આવું ને આમાં લંબાઈ ને ઊંચાઈ ને જે કીએ કરાવવાની હોય વજન.
ઠીક? હા, એટલે ઠીક એવું હે, ઠીક. હા,
હમ.
વજન કરવાનો હે એમ ને?
હમ.
હા ચલો, એ તોયડા ના રાખતો.
જોવાનું જ નહીં હોય ને.
હાલો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અટાણે ડેડા ખાધા, મીઠા વાળા હાથ થઈ
ડેડા હાંજે મેં ત્રણ વાર ધોયા હતા
તો તમે કેતા હતા મોરા હે મોરા હે,
પાછા મોરા હતા, પણ પછી અડધી કોથળી ડાયરેક્ટ ઉથાવી જ નાખી તમે મીઠાને.
પણ ઈ કે મોરા હે કણમાં મીઠું નથી ચડ્યું. મી આમ મોઢા નતા કર્યા, પછી અડધી કોથળી નાખી દીધી.
ઠીક. હા, અને આપણે હવે જરાક વાડીમાં નજર મારી શું પોઝિશન છે માંડવીનું. અને આજે નવ તારીખ થઈ ગઈ ને મસ્ત મજાનો તડકો નીકળી ગયો હે. આવો નવો તડકો રહે ને તો ચાર પાંચ દીની અંદર આપણે જો આ ભૂકાવાળું છે ને આ છોડ્યું આ છોડ્યું એમાં બધામાં પાણી ચાલુ કરવાનું છે ચાર પાંચ છ દીની અંદર. પણ થોડુંક તણાવા દેવું છે, કેમ કે હલામી જમીનમાં જે છે ને આપણે નદી કાંઠા બાજુ ને એ બાજુ ટૂંકમાં હજી કોઈ જાતનો માંડવીમાં માલ થયો નથી અને થાય ને એવું પોઝિશન નથી લાગતું. ખબર નહીં આ વરસ કેવું આવ્યું હે ને, ખેડૂત માટે બહુ મુશ્કેલ થઈ ગયું છે કે આમાં શું કરવાથી શું થાય ને એ કોઈને ટપો પડતો નથી. અને માંડવ્યું કેવ્યું થાય ને એ તો કાઠીએ ત્યાં જ ખબર પડીએ, ત્યાં સુધી કંઈ આઈડિયા આવતા નથી. આપણે ગિરનાર ચાર હવે છ સાત દીની અંદર કદાચ વાઢ પડે. માંડવીના ખરેરા માંડો આવવા અને ડેડવે થોડીક કાચી છે હજી, એટલે હજી પાંચ સાત દી કદાચ આપણે જારવીએ તો જરૂર હોય. તાતા કંઈક જો ગારો ઓછો થઈ જાય તો ટ્રેક્ટર હાલે. તો હાલો આગળ જરાક માંડવીમાં નજર મારી લઈ ભેગા ભેગ, અને પછી થોડા ઘણા આડાવરા કામ છે, મારે નીણ કાઢવાની છે માલ હાટું. અને બાપુની તો જોઈએ હવે આજ આવે કે કાલે આવે, હજી નક્કી નથી કંઈ. પણ કામમાં બહુ ભીડ જેવું કંઈ છે નહીં, એટલે કદાચ એક બે દી રોકાઈને બધા હગાવમાં ચક્કર મારી લઈએ તો વધારે સારું. આપણી ગિરનાર ચાર વાયુવાળા ભાગમાં આ ટાઈપની કંઈક દેખાય છે. ટૂંકમાં હવે આ છે ને પાકને આરે આવી ગઈ છે માંડવી.
જો આજ ખેરે છે ને આ ટાઈપનો રોગ બધાને વધારે લાગ્યો હતો, ઝીણા ઝીણા પાંદ અને વાયરસ ટાઈપનું. અને હોય કેટલું, ખાલી ફૂટ બે ફૂટ હોય, વળી બે પાંચ છોડવા હલામાં, વળી બે પાંચ છોડવા કદાચ હોય. બધી જગ્યામાં એવું નથી, પણ ટૂંકમાં આવી અસર આખા ખેતરમાં થોડી ઘણી થોડી ઘણી થોડી ઘણી જોવા મળે છે. અને એમાં આપણે જોઈ ફાલ બાલમાં ત્યાં બે ડેડવા નીકળીએ, જોઈ રહ્યું કંઈ નથી. જો આમાં હે ને કંઈ થયું નથી, ખાલી એક એક બે બે ડેડવા થયા છે. અને મુંડાની અસર હતી ને, જો આ મુંડા ડેડવા બગાડી ગયા છે. જો એરિયા આવા ખાધલ, કોઈમાં ટોચો લાગી ગયો. હવે આપણે અહીંથી કંઈ નીકળ્યું નથી, ફોરી જોઈ. આમાં છે ને તૂટ તૂટાય નથી, એટલે ટૂંકમાં માલ થયો જ નથી. જે વાયરસવાળા છોડવા છે ને એમાં બે ત્રણ બે ત્રણ ચાર ડેડવા થઈ અને બ્રેક લાગી ગઈ છે. જો આમાં કંઈ નીકળ્યું નહીં. અને અમુક છોડવામાં કદાચ બે ચાર ડેડવા થઈ ગયા હોય, જો એરિયા. એટલે આવી રીતના છે આજ ખેરે. એટલે જ કહું છું કે માંડવીમાં હુચકો નથી પડતો. અને થોડીક હલામી છે ને એ હવે રાડે માંડી વરવા, જો એરિયા આ ટાઈપની. હવે આ ટાઈપની રાડે આવી ગઈ છે માંડવી આપણી. અને આને હવે ચાર મહિનામાં એક બે ચાર દી ઓછા હોય તો ભલે, ટૂંકમાં ગુજરાતી મહિનાના હિસાબમાં છે ને આપણે ભાદરવાની પૂનમે ચાર મહિના થઈ જાય, એટલે ચાર મહિના થઈ ગયા. અને અંગ્રેજી મહિનાની તારીખના હિસાબે જોઈને તો પંદર તારીખે આને ચાર મહિના પૂરા થાય. પછી એમાં એકત્રીસ તારીખ એક બે આવી હોય તો એક બે દી આડાવરું, બાકી પંદર તારીખે આને વાવણું કરેલ છે. તો હવે આ ચાર મહિનામાં આને કંઈ લાંબુ ઘટતું નથી. અને આપણે જો અહીંયા નરવા છોડવા ઉપાડીને ટ્રાય કરી, આમ તો જો કે કાલ તમે જોઈ લીધું હે વિડીયામાં, પણ એ ખડખડમાંથી આપણે ઉપાડ્યું હતું. જો આ ટાઈપના કંઈક ડેડવા થયા છે. થોડીક ઘાટી પડે છે આ માંડવી, થોડીક છૂટ હોત ને, ખાલી એક વેતમાં ત્રણ છોડવા હોય, બે બે છોડવા હોય તો માંડવી બહુ સારામાં સારી થાત ને બી આપણે વાવવામાં ઓછું જોત. પણ કંઈ વાંધો નહીં, જો આવા આવા ઘેરા છે ને નરવા, ત્યાં ટૂંકમાં માલ નીકળીએ, નામી થઈ જાય. બીજું હું ગાડું તો નહીં થાય કદાચ, પણ બાર પંદર બાર પંદર જેવો ઉતારો આવવો હોય તો આવે.
અને ઉપાડવામાં જો આપણે કંઈ નહીં, હજી આવા થોડાક પાંચ સાત દી ઉપીએ ને એટલે આ ડેડવા બધા ભરાઈ જાય. જો આ બધા હાવ કાચા છે, આ બધા ડાયરેક્ટ કાંધામાં વૈયા જાય, કાઢવા મોડું થાય ને તો જો આ હાવ કાચો છે. અને અંદરના છે ને આ બધા પાકી ગયા. આ થડમાં આ છોડવામાં એકે કાચો નથી, પાછો એક જ છે જોઈ રહ્યો આ. એટલે હાલો જો આવું કંઈક હે ગિરનાર ચારમાં, બહુ કંઈ ખાસ છે નહીં. અને અવાર થોડોક બગાડે હે, વહેલો આવી ગયો તો આમાં, એટલે બહુ માંડવી હેલ્યું નહીં થાય, કંઈ વાંધો નહીં. હાલો જી થાય ભાગમાં હે ને એ થઈ જાય. અને આને હવે છ સાત દીની અંદર ઉપાડવાની થાય આપણે. આ ગારો કંઈક સુકાઈ જાય અને કંઈક ડેડવાઈ ભરાવ હોય ભરાય ને પાકવા હોય પાકી જાય. તો આપણે બારથી સાડા બાર વીઘા છે ને એમાં ચાર પાંચ વીઘા જેવું નદીના કાંઠે છે ને બહુ બગાડ છે. બગાડ એટલે એ તો હાવ બીજી જાતનું જ પીરું થઈને સુકાઈ ગયું છે અને એમાં કંઈ નીકળીએ નહીં. જે ડેડવા થયા ને એ બધા જમીનમાં જ રહી જાય. જો આવું હોય ને એમાં ડેડવા નીકળે, આ ટાઈપનું હોય ને નૈરું, આવી જમીનમાં ડેડવા નીકળીએ. પણ એના હાટાનું જે નદી કાંઠે ત્રણ ચાર વીઘામાં આવું થઈ ગયું હે. જો આ ટાઈપનો બગાડ છે, ચાર ત્રણ ચાર વીઘા વારમાં વધારે નુકસાન છે આવું. અને એક બીજું, આ વર્ષે આપણે જો ખેતરમાં ખડ નથી રહેવા દીધું ક્યાંય, જે છે ને એ બધી માંડવી જ છે. છે ઝીણા મોટું ખડે હોય, પણ આ ભાગમાં આપણે નહીં નથી. ઓલી બાજુ થોડાકમાં ખડ છે, આમાં ક્યાંય ખડ છે નહીં. અને છે ને એ હાવ કોક કોક છોડવો જ ટૂંકમાં ખડનો પાયકો હે, એટલે બહુ અતિશય બિયારો થઈ જાય કે એવું ક્યાંય નથી. આપણે નેદાઈ ગયું છે બધું કમ્પ્લેટ.
જો અમે હોટલ અમે હીરાવી લીધું ને ભેહું ઓલી પેલા કાતડો પીધો, મારા હાથો ન ભરવા લેવું, હું રોટલા ખવડાવું એટલે.
તો રોટલા ખવડાવવા જાઓ.
હા
બપોરા કરી લીધા એમ કહેવાય, હીરાવી લીધું નહીં. અટાણ વાગી ગયા હે જો, હવા જ હવા જેવો ટાઈમ થવા જાય, એક વાગી ગયો હે ભાઈ. બપોરા કરી લીધા ને અમારા જલાભાઈ જો કે રોટલો વૈધો નહીં, ભેંસને દઈ દેવો હે, તે જાય હે જલાભાઈ ભેંસને દેવા. ખાઈ જાય હે. હા હું થયું
રોટી પડી જાય અને એવી ભૂખ લાગે વાડીની
હે વાયડી હે ઝૂલીને તે કઈ ના દીધું.
બિચારી એકલી છે.
હા ભાઈ હાલો બપોર થઈ ગયા, બપોરા કરી લીધા અને હવે તડકો આજ તો મસ્ત નીકળે હે. ઉપર વાદળા દેખાય છે પણ છાંટા તો બંધ થઈ ગયા હે.
ભાદરવાનો તડકો એટલે તપવામાં કંઈ ઘટે નહીં, પવન હેતી વાંધો નથી, પવન સારો હે. તો હાલો બપોર થઈ ગયા, કરી લીધા બપોરા અને હવે ઘડીક આરામ કરવો છે. હું નેહડે જરાક વયો ગયો હતો અને પાલભાઈને જરાક ચક્કર મારી આવ્યો, પણ વિડીયો વાળો ફોન જ ઘેરે હતો એટલે આપણે કંઈ શૂટિંગ બૂટિંગ કંઈ કર્યું નથી આપણી ભેહુંનું, કે નિરાતે વળી બતાવ્યું થોડાક દિવસો પછી કા. હા તો હાલો ઘડીક આરામ કરી લઈ.
દીદી આવશે ને એટલે આમાં વિડીયો શૂટિંગ કરીએ.
હા તો હાલો હવે ઘડીક આરામ કરી લઈ અને અમારે જલાભાઈએ ઘડીક આરામ કરી લઈએ, કાં ટીવી જોઈ કાં.
હા, હું હાલો હવે મારું અહીંયા આવી ગયું છે. શું આવે તમને?
હાલો જે એક ભેં દવાઈ ગઈ ને બીજી દવાઈ છે અને પાવરો ખાઈને આઘી ભાઈ ગઈ ઓલી ભેં, એક આચારમાં દૂધ રહી ગયું. એ રાખ દીધું અને ઉમાં મેરવણ નાખી દીધું, એમને ઠલવવાનું હે ગોરી.
અહીં રહી ગયું બધું.
હા, આ રહી ગયું. જો એક ભેં પાઈ લીધી અને ઝૂલીને પાઈ લીધી, હવે આને પાઈ લઈ હે. અને હવે બધીને પાઈ વાહિંદા કરી અને પછી ઓલા બે ખડેલા લેવા જવા આપણે ઓને કોર લાંબા બાંધ્યા ને ઈ. અને ખડ હવે આજનો દીનું છે, કાલ તો વાઢવું પડશે, કાલ વાઢી એટલે હું બાન બાપુ જો અટાણ આવી જાય.
આખી દહીંમાં ચક્કર મારી, કીની કીની ગિરનાર પાઈકી ને કીની વધારે બગડી ગઈ છે, કેટલી ઉપાડવા જેવી થઈ, એવા બધા નિરીક્ષણો હાલતા હતા. એ પાલભાઈના મોટા ભાઈ રામભાઈ અહીં રહ્યા ને ત્યાં ગયો હતો, એ પરમ દિવસે વાઢ નાખવાનો હે. કાકાએ કાલ પરમ દિવસે વાઢ નાખે હે. અને આપણી માંડવી એ જો કે હવે તૈયાર જ છે, બાજુમાં કોઈ ઉપાડતું હોય ને પછી આપણાથી લગભગ રહેવાય તો નહીં, પણ નકર હજી પાંચ હાથ દી ખમે એમ છે. જોઈ હું થાય. અને બાકી હાલો કોઈને વ્યારું કરવો હોય તો અમારા રાજુભાઈ તો એકલા એકલા ખાવા માંડ્યા અને અમારે બાયું થઈ ગયું છે મોર, ભાણાય વિસરાવા માંડ્યા.
હા, હા, વિસરાઈ જાય ને તમે વાહે રહ્યા થી પોતાની વાટ જોઈને બેસવું પડે, નકર ના મજાના બધા ભેગા નવરા થઈ ગયા હોય.
દેખાય.
ઠીક. હા, એ બેને પાછું હવે એક બે દી છે ને વાઢ નથી પડ્યા ત્યાં સુધી કાપડામાં લેલુર છે ભરવામાં, એટલે અટાણે જો વેલેરું કામ પતી જાય ને તો વાંધો ના આવે. હું થોડીક વાર હજી અટાણે હુયા પેલા કાપડું ભરાય, પછી વેત નહીં આવે રાજુભાઈ,
હમ. હા.
બરાબર ને?
પછી ફરી રાખી દેવાના થાય.
હા પછી
હાતમના દીના રાખી દીધા, હાતમ મોરના
હા વાઢ પડે કે ગમે ખેતીનું કામ આવી જાય એટલે તને નથી થાય કામ.
અને નેદવાનું ચાલુ કર્યું ને તે દીના રાખી દીધા હતા. પછી હાતમ આવી, પાછા હાતમ કરીને વળી પાછું નેદવાનું ચાલુ કર્યું.
હા એટલે
એટલે હમણાં બે ત્રણ દી થયા બેન હતી જી ઓછું થાય. હું આખો દી ટાઈમ ના આવે, પણ ફરી આખા દીનો દોઢ કલાકનો ટાઈમ હાચો.
ટાઈમ છે એટલે. હા હા, ઘડીક બપોરે ટાઈમ કાઢી લે, ઘડીક હાઈ જાય ને એમ ટૂંકમાં બધું થઈને દોઢ બે કલાક જેવું માન માન ઝીણું ઝીણું કામ એ ખૂટે તો નહીં, પણ જે ઓછું થાય એ કરતા હોય. વાઢ પડ્યા પછી તો અમે મૂર વેરું જ નહીં આવે, એ તો પછી કેટલો ટાઈમ ખેંચાઈ જાય કંઈ નક્કી જ ના હોય.
શિયાળો આવી જાય ને પછી હાંજે આમ રાત, હા,
હા, વહેલી હાંજ પડી જાય ને, રાત લાંબી થઈ જાય એટલે ઘડીક વારી કામ થાય એમ હાંજે ઘડીક
એટલે પછી આપણે દસ વાગ્યા સુધી કરીએ ને તો હાલે, ને અટાણે તો પછી હવાઈ એમ થાય કરી તો ઉઠાય.
હાલે ઉઠાય ના હોય. હા, પાછું હવે હું થોડું માલ થાલો ને બધું હોય એટલે ટાઈમે ઉઠવું પડે, એટલે એવું છે. બાકી હાલો જો બાજરાનો રોટલો, ભીંડાનું શાક, કોઈને ખાવું હોય તો
ભીંડાનું ખાટીયું શાક.
છાશ વાળું હે ને ખાટું.
હા.
હાલો યારું કરી લઈ. તો ભાઈ જો ભીંડાનું શાક ને બાજરાનો રોટલો ને અમારે જલાભાઈ ઠામણા વિસરવા જાય. ક્યાં જલા?
આમાં દેવા.
ભાઈ હાલો હવે રહોડામાં ગરમી થાય, આજે આખો દિવસ છે ને તડકો જ હતો બહુ જ નો. આપણે રોટલાની આવી ટેવ છે કે બે ભાગ કરીને જ ખાવાના. તો હાલો જેને વ્યારું કરવો હોય આવી જાઓ ભાઈ. બાકી હાલો હું જમી લઉં. હજી મરચાં લેવા જો હે, મરચાં વગર હોદરી વરે નહીં. આજ બપોરે ભાઈ વર મરચાં હતા ઓલા ખાંડવાળા તરેલા, હવે જમાવટ પડી ગઈ છે. અને મારે જો અહીં કાલા નમક મરચાં ભેગું તો લીલા મરચાં અત્યારે ખાવા હે. બપોરે ખાંડવાળા વઘારેલ ખાધા હતા એટલે અત્યારે આ હાલશીએ. તો હાલો ખાઈ પી લઈને પછી વેલેરે પડી રહી, એડિટિંગ કરી ચાલુ.
બધાયમાં હંજવારી પોતું કરી
હા, લે વિડીયો. હા
બધાયમાં હંજવારી પોતું કરી નાખ્યું. તે હવે કાંઈ નહીં.
ભાઈ, તમે કોઈ હંજવારી કાઢો હો? મારો વારો આવી ગયો એ જોવો ભેહણ દેખાય જાય. એ કે અટાણે હંજવારી નથી કાઢવી અને અટાણ સુધી કીમણા ગયા હતા. મેં કીધું રામભાઈ ની ગયો હતો, એ હા મોરો મોરો પડે ને પછી મેં તો કહ્યું તો એ હાલો કાઢો હંજવારી, શું કરવા મોડું કર્યું. પંખો બંધ કરીને કાઢો એટલે પાછી ઉડે નહીં. આ હું ફેરવી ફેરવીને થાકી. રેખડો ને હંજવારી કાઢવાની સજા હે ભાઈ. આવું બધાને હાલતું હશે ઘેરે.
એટલે તમને તો આવડે હું એમ તો તો હવે હંજવારી કાઢી દઉં તો હું પોતું કરી દઉં.
મને શું લાગે બહુ ડખો ના કરે, સોનલ રખડમ કાઢે છે.
એટલે આ શું થાય છે?
એ ઓલો જીવડો હે, મોટો જીવડો ના હોય અંધારાના બોલતા હોય ને ખેતરમાં.
હે?
હા, એ જો બાકી અંધારામાં બેઠો હોય ખાટલે કે ત્યાં બાચકામાં.
હે ઓલો પોપટી કલરનો તો
પોપટી નહીં, ના ના, એક દી મેં જોયો તો ત્યાં હે ઓલો આપણા રાજાનો ઘોડો ના કઈ, હા એવો પણ પોપટી પોપટી પાંખું વાળો.
ટીડડા જેવો.
હા, એ હમણાં ભલના અંજવારે આવે, પછી અંધારામાં બેસીને જો જીકોડે રાતના જીવડા હોય ને ધીરે ન કરે.
વીરેને વિડીયો ઉતારે તમારે, વીરેને વિડીયો ઉતારે હંજવારી ગઈ.
આ તો વાંધો નહીં, ઉતારો બધાય ઉતારો, ઘટશે તમારી, મારી નહીં ઘટે. ભાઈ જતા આ કચરો કર્યો હે, પાછો અટાણે બારો કઢાય ને એમ ભરી કીએ બધું ખૂણા ભેગું કરવાનું. વળી ક્યાં ખૂણાનું કઈ વયું જાય તો એ બીક હોય ને બધાને. તો આપણે હે ને એ ખૂણો ભેગો કરી દઈએ. અને કોક દી કોક દી વારો આવતો હોય ભાઈ, તમારામાંથી કોઈનો આવતો હોય તો કેજો.
એમ જો કાઢતું રહેવે હંજવાર્યું ને પોતાને કે કેમ કે અમે કોક દી ક્યાંય જાય ને તો બસ કાંઈ આવે.
હા ત્યાં કાઢી જ છે કામ આવે. વિરેનભાઈ તારે શું કહેવાનું?
એ કે તો સુરભી આવશે ને તઈ હું દેખાડી.
ના વારો આવી જતો હોય ભાઈ, કઈ કંઈક તમારો કોઈનો આવે છે તો કહેજો એ પ્રમાણે. અને બાકી જો મસ્ત મજાના વ્યારું કરી લીધા, વ્યારુમાં બધાને વાહે રહ્યો, બાયુ મોર થઈ જાય એ તો થઈ જ જતી હોય એમ. હવે એનો સમય આવી ગયો ને એટલે.
વાયુના રાજ આવી ગઈ.
હા, રાજા આવ્યા હે બાયુના, અને લીધા કે નહીં જેને બાયુ ઘરમાં નથી ને એની મોદી સાહેબે.
હા,
એટલે એવું છે ભાઈ. હાલો હવે જોઈએ જો રામભાઈ આગળ મેં તમને કીધું એની વાયરે તો વાઢ હવે એક બે દિવસમાં રામભાઈ નાખે છે. માખી કાકા કહેતા હતા જેને જેને વધારે બગાડ છે ને એ બધા હવે તૈયારી છે. પાછી પાછળના વર્ષે બીક લાગે છે કે વીસ તારીખની પહેલાંનો જે રાઉન્ડ આવે છે સોળથી ઓગણીસ વીસની આસપાસનો, એમાં બધાને બીક લાગે જો એ આવી જાય ને તો પછી કોઈ રીતે ઉપડે નહીં માંડવી. અને અટાણે થોડીક કાચી પોચી પણ કે જો ઉપાડી લઈને તો સત્તર અઢાર તારીખ પહેલાં આપણે કે કાઢીએ લઈએ એમ. જો ત્યાં સુધીમાં વરસાદ જો રેડા ના નાખે ને તો જોઈએ. હવે બાપુની કાલ આવે ને પછી નક્કી કરી બે ચાર દીની અંદર પણ લગભગ થાય જ આપણે હોય સો ટકા, કેમ કે બાજુવાળા નાખે ને એટલે એનો પાડોશી પછી રહી ના હોય એવા હતો.
ના હવે.
એટલે જોઈએ આગળ હવે શું પ્લાન થાય. અને બાકી તો અહીંયા છે ને જીવડા બહુ હતા ને આ એનું ભરત ભરવા માંડી લાગી ગઈ હતી ને મેં હે ને એવા હાટું મેં કીધું જરાક જીવડા જીવડા બહાર કાઢી નાખું ને ત્યાં માંડવીને બે ફોતરાને હતું જરાક ભેગું કરી દીધું હે. બાકી આવો વારો અમારો આવતો નથી, પણ આવે તો એમાં કંઈ નવાઈ નથી, આવી જાય, એમાં વાર કંઈ ના લાગે, પોરસ ના કરવાનું હોય. હાલો કોઈનો આવતો હોય તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ, અમે જરા જરા હંજવારી કાઢી દઈશે. બાકી હાલો વિડીયોનું કરી દઈએ એન્ડ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.